Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના પહેલા અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પુણ્યશાળી બનવાનો માર્ગ બતાવે છે. સમાધાન કરવામાં નાનમ નથી, શાણપણ છે. આવું પુણ્યશાળી જીવન આપણે જીવીએ એવી પ્રભુની ઈચ્છા છે. સાંભળીએ સંત માથેકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 20થી 26.
એટલે હું તમને કહું છું કે જ્યાં સુધી તમારું ધર્માચરણ શાસ્ત્રીઓ અને ફરોશીઓના ધર્માચરણ કરતાં ચડિયાતું નહીં હોય, ત્યાં સુધી તમે ઈશ્વરના રાજ્યમાં કોઈ પણ હિસાબે દાખલ થઈ શકવાના નથી. તમે જાણો છો કે તમારા પૂર્વજોને એમ કહેવામાં આવ્યું હતું કે ખૂન કરવું નહીં, જે ખૂન કરશે તેણે અદાલતમાં જવાબ દેવો પડશે. પણ હું તમને કહું છું કે જે કોઈ પોતાના ભાઈ ઉપર ગુસ્સો કરશે તેણે અદાલતમાં જવાબ દેવો પડશે, અને જે કોઈ પોતાના ભાઈને ગાળ દેશે તેણે વડી અદાલતમાં જવાબ દેવો પડશે. તેમજ જે કોઈ પોતાના ભાઈનો તિરસ્કાર કરશે તે નરકના અગ્નિને પાત્ર ઠરશે. એટલે વેદી ઉપર નૈવેદ્ય ધરાવતા તને યાદ આવે કે તારા ભાઈને તારી સામે કંઈ ફરિયાદ છે, તો તારું નૈવેદ્ય વેદી આગળ જ રહેવા દઈ નીકળી પડજે. પહેલાં તારા ભાઈ સાથે સમાધાન કરજે અને ત્યાર પછી આવીને નૈવેદ્ય ધરાવજે. તારા સામાવાળા સાથે તમે બંને અદાલતને રસ્તે હો ત્યાં જ વેળાસર સમાધાન કરી લેજે, નહીં તો કદાચ તે તને ન્યાયાધીશને સોંપી દેશે અને ન્યાયાધીશ અમલદારને સોંપી દેશે અને તું જેલમાં પુરાઈશ. અને યાદ રાખજે કે પાઈએ પાઈ ચૂકતે કર્યા વગર ત્યાંથી તારો કદી છુટકારો નહીં થાય.
Sneh na Spandan, Spandan.
Readers ડાયજેસ્ટમાં એક લેખક સ્વિટ્ઝરલેન્ડમાં 16મી સદીમાં અનાબેપ્ટિસ્ટ ચળવળના ભાગરૂપે અસ્તિત્વમાં આવેલ અમીશ સમુદાય પર સંશોધન કરતા તેમના અનુભવ વર્ણવતા લખ્યું હતું કે આ સમુદાયના બાળકો શાળામાં જતા કે છૂટીને ઘરે જતા પણ બૂમો પાડે કે તોફાન કરે એવું કશું જોવા મળતું નહોતું. લેખકે આશ્ચર્ય સાથે શાળાના આચાર્યને બાળકોના આવા અસ્વાભાવિક વર્તન વિશે પૂછ્યું. આચાર્યએ જવાબ આપ્યો, તમે કદી એમના મા બાપને ઊંચે અવાજે બોલતા કે બૂમો પાડતા જોયા છે?
પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં હત્યા કરીને ખૂન કરવા ઉપરાંત અન્ય ત્રણ પ્રકારના ખૂન વિશે નવો આદેશ આપે છે, કારણ કે ફરોશીઓના ધર્માચરણમાં દંભ અને ઔપચારિકતા માત્ર હતા, પણ ઈસુ શાસ્ત્રના દરેક નિયમના હાર્દને અનુરૂપ ધર્માચરણના આગ્રહી હતા અને તેથી તેમણે નિયમ સંહિતાના નિયમોને નવો આયામ આપ્યો, જેથી પ્રત્યેક નિયમ પાછળનો હેતુ સિદ્ધ થાય. ગુસ્સો કરવો. ગુસ્સો કરનારને અદાલતમાં જવાબ દેવો પડશે. ગાળ દેવી. ગાળ દેનારને વડી અદાલતમાં જવાબ દેવો પડશે. તિરસ્કાર કરવો. તિરસ્કાર કરનારને નરકની સજા ભોગવવી પડશે. ઈસુ શારીરિક હત્યાને જ નહીં, પણ આ ત્રણ પ્રકારના વર્તનને પણ ખૂનની શ્રેણીમાં મૂકે છે. આજે માનવ સમાજમાં આ પ્રકારનું વર્તન એટલું સાહજિક બની ગયું છે કે આપણે એની ગંભીરતા પણ ભૂલી ગયા છીએ. પ્રત્યેક માનવી ઈશ્વરની પ્રતિમૂર્તિ સમાન હોવાથી એનું સન્માન જળવાય એવું ઈશ્વર ઈચ્છે છે. આવા વર્તનથી માનવ સમાજને મુક્ત કરવો હોય તો એની શરૂઆત પ્રત્યેક કુટુંબથી કરીએ તો જ એ શક્ય બને. આની પુષ્ટિ આપણને ઉપરના ઉદાહરણમાં આચાર્યએ આપેલા જવાબમાંથી મળે છે. મા બાપનું વર્તન એવું નથી એટલે બાળકોનું પણ વર્તન એવું નથી. કૌટુંબિક વાતાવરણમાં કોઈ પણ બાબતમાં શાંતિથી જ વાત કરવાની કે સમજાવવાની ટેવ હોય, અશિષ્ટ ભાષાનો ઉપયોગ જ ન થાય. સૌમ્યતા અને વિવેક બાળકોને નાનપણથી જ શીખવાડાય. ઘરમાં કામ કરતા બહેન કે ભાઈ સાથે આદર અને સૌજન્યતાસભર વર્તન થતું હોય તો બાળકોમાં એ જ સંસ્કારનું સિંચન થાય અને એમ ધીમે ધીમે કુટુંબમાંથી આવું સુંદર વાતાવરણ સમાજમાં પણ પ્રસરીને સમાજને પણ અન્યો સાથે કરવામાં આવતા ગુસ્સા, નફરત, અપમાન જેવી બદીમાંથી મુક્ત કરી શકાય, જે અમીશ સમુદાયે કરી બતાવ્યું હતું. ઈસુ એક અગત્યની વાત જણાવે છે કે જેને પોતાના ભાઈ સાથે સમાધાન નથી તેવા માણસનું અર્પણ પણ ઈશ્વરને સ્વીકાર્ય નથી. અહીં ભાઈ એટલે માનવી માત્રના સંબંધની વાત છે. ઈશ્વર ઈચ્છે છે કે તેમના બધા સંતાનો પરસ્પર પ્રેમ, શાંતિ અને સૌહાર્દભર્યા વાતાવરણમાં જીવતા જીવતા ઈશ્વરનો મહિમા થાય એવું જીવન જીવે. આ દિશામાં એક નાની શરૂઆત આપણા પરિવારથી જ કરીએ તો કેવું?
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી ધા સાંભળને. હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું.
ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. તારા ધામ મહી મારે તો વસવું અનંત કાળ.
મહિમા રે તો વસવું અનંત કાળ.
ઓ તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. મારી સગળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
મારી સઘળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
ઓ તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો લાડ.
તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
ઓ મારી ધા સાંભળને.